નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ એટલે કે યુજીવીસીએલ વિશે, કેમ કે તેની અંદર એપ્રેન્ટિસ લાઇનમેન માટે ભરતી આવેલી છે, તેના વિશે આજના વિડીયોમાં વાત કરવાના છીએ. તો જે મિત્રોએ હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.
જે મિત્રોને યુજીવીસીએલની વીએસ પરીક્ષા પાસ કરી અને લાઇનમેન તરીકે જો તમારે નોકરી કરવી છે તો તમે આ એપ્રેન્ટિસની ભરતીની અંદર ભાગ લઈ શકો છો. અહીંયા તમને થોડીક વિગત આપેલી છે, તે પણ ધ્યાનથી જોઈ લઈએ. યુજીવીસીએલ સર્કલ ઓફિસ મહેસાણા દ્વારા એપ્રેન્ટિસ લાઇનમેનની ભરતી બહાર પાડેલ છે. આઈટીઆઈ વાયરમેન અને ઇલેક્ટ્રિશિયનમાં ધોરણ દસ પાસ સાથે લાયકાત ધરાવતા ઉમેદવારે અનુબંધન પોર્ટલ પર લોગિન કરી search job U G V C L circle office Mehsana પર જોબ એપ્લાય કરવાનું રહેશે. એપ્લાય કરતાં તકલીફ જણાય તો રોજગાર કચેરી મહેસાણાનો સંપર્ક સાધી શકો છો. અહીંયા મિત્રો તમને છેલ્લી તારીખ પણ આપેલી છે, ત્રીસ દસ બે હજાર પચીસ, એટલે કે ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી છે, તમે એપ્લાય કરી શકો છો. આ તમારી છેલ્લી તારીખ છે. જિલ્લા રોજગાર કચેરી, બ્લોક નંબર વન, બહુમાળી સંકુલ, મહેસાણા. તો જે મિત્રોએ આઈટીઆઈ કરેલું છે, તેની અંદર વાયરમેન અને electrician કોર્સ કરેલો છે, તો તે મિત્રોને યુજીવીસીએલને આ એપ્રેન્ટિસ લાઇનમેનની ભરતીમાં ભાગ લેવો હોય તો લઈ શકે છે. અહીંયા આપણે જે ડિટેલ જણાવી તે મુજબ તમે એપ્લાય કરી શકો છો. બાકી વધુ માહિતી માટે તમે કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરી શકો છો. જે મિત્રો આપણા વોટ્સએપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપની અંદર જોઈન નથી થયા તો જોઈન થઈ જજો, લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો, આજનો આ વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક જરૂર કરી દેજો. જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ધન્યવાદ.